નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. કેન્દ્ર સરકારના ત્રણ નવા નિર્ણયો. રેર અર્થ મેટલ્સ માટે ભારતે બનાવ્યો મોટો પ્લાન, સાત હજાર બસો ને એંસી કરોડ રૂપિયાના ખર્ચે. મમતા બેનર્જીના નિવેદન પર ભડકી ભાજપની સાંસદ કંગના રાણાવત, પાકિસ્તાન પર પણ સાધ્યું નિશાન. ભારતીય વાયુસેના પાકિસ્તાન બોર્ડર પાસે ત્રણથી છ ડિસેમ્બર સુધી કરશે સૈન્ય અભ્યાસ, એનઓટીએમ જાહેર. ગમે તે કરો, અમે બંગલો ખાલો નહીં કરીએ. રાબડી દેવીના બંગલા વિવાદ મુદ્દે આરજેડીના બીજેપી, જેડીયુ પર પ્રહાર. મોદી સરકારની કેબિનેટ બેઠકમાં લેવામાં આવ્યા ચાર મોટા નિર્ણયો. ગુજરાત સહિત મહારાષ્ટ્ર અને પુણેની જનતાને જલસો, મેટ્રો અને ટ્રેનની સુવિધા વધશે. જ્યારે અમે માંગ કરી તો ગુજરાતમાં મારું પૂતળું સળગાવાયું, સપા ચીફે ઉઠાવ્યો આહિર રેજિમેન્ટનો મુદ્દો. માત્ર વીસ રૂપિયામાં બે લાખ રૂપિયાનું વીમા કવર, કેન્દ્ર સરકારની જબરજસ્ત છે આ સ્કીમ. પંજાબ વિધાનસભાએ ત્રણ તખ્ત સાહિબ શહેરોને પવિત્ર શહેરો જાહેર કર્યા, દારૂ અને માંસના વેચાણ પર પ્રતિબંધ. ગોપાલ ઇટાલિયાનો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના મામલે મોટો ધડાકો, જિગ્નેશ મેવાણીનું સમર્થન કરી કહી મોટી વાત. મોડાસામાં શિક્ષણ થયું શર્મસાર, પ્રોફેસરે વિદ્યાર્થિનીને કર્યા બીભત્સ મેસેજ, કોલેજમાં હોબાળો. દ્વારકાનો વિકાસ કે ખેડૂતોનો વિનાશ, વસોઈ એરપોર્ટ પ્રોજેક્ટ વિરુદ્ધ ઓખા મંડળ થયું એકઠું. ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર, ફરી ગુજરાતમાં આવશે માવઠું, આંબાલાલ પટેલની આગાહી. જે કોઈ જય હિન્દના નારા સાથે ટકરાશે તેને કચડી નાખવામાં આવશે, મમતા બેનર્જી. સોલાર પેનલ મેન્યુફેક્ચરની કઠણાઈ વધી, જીએસટીના ઘટાડા પછી વર્કિંગ કેપિટલમાં સાતથી નવ ટકાનો વધારો કરાયો. મેવાણીએ ગુજરાતના ડીજીપીને ચોખ્ખે ચોખ્ખું સંભળાવી દીધું, તમારું નામ વિકાસ સહાય છે તો ગુજરાતની જનતાને સહાય કરો. જન્મના દાખલામાં હવે માતાનું નામ અને અટક લખી શકાશે, ગુજરાતમાં બર્થ સર્ટિફિકેટના નવા નિયમો લાગુ. અલ્પેશ ઠાકોરે બાયો ચડાવી, દૂધસાગર ડેરીના વહીવટમાં ઠાકોર સમાજ માટે કરી મોટી માંગ. સોમનાથ ટ્રસ્ટ સંચાલિત તન્ના ગેસ્ટ હાઉસની પાંત્રીસ દુકાનોનું ડિમોલેશન કરવામાં આવ્યું. ગુજરાત કૃષિ યુનિવર્સિટીઓમાં એકસો અઠ્ઠાવન જગ્યાઓ માટે બમ્પર ભરતી, ઇન્ટરવ્યૂ વિના સીધી પસંદગી કરવામાં આવશે.
ગુજરાતમાં ચાર મહિનામાં આઈઈએલટીએસના છસો કોચિંગ સેન્ટરને તાળા લાગ્યા. દિલ્હી બ્લાસ્ટ કેસમાં સાતમી ધરપકડ, આત્મઘાતી હુમલામાં ઉમરને શરણ આપનારો યુવક ઝડપાયો. ચોતેરમો બંધારણ દિવસ, સંસદમાં રાષ્ટ્રપતિ મુર્મુએ નવ ભાષામાં બંધારણના અનુવાદનું લોકાર્પણ કર્યું. અમેરિકાની શાંતિ સમજૂતી વચ્ચે રશિયાનો યુક્રેન પર હુમલો, છ ના મોત. કેનેડામાં ખાલિસ્તાનીઓ બેફામ, ભારત વિરોધી નારેબાજી, તિરંગાનું અપમાન કર્યું. સુરતની યુનિવર્સિટીમાં ગેરરીતિ કરનારા સામે કડક કાર્યવાહી, નેવ્યાસી વિદ્યાર્થીઓને બે લાખનો દંડ. ગુજરાતની હવા બની ઝેરી, અમદાવાદ, રાજકોટ સહિત આઠ શહેરોમાં આઈક્યુ ઘાતક સ્તરે પહોંચ્યો. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ, થરાદના લોકો રસ્તા પર ઉતર્યા. ગુજરાતમાં ભાજપના સાંસદે રાહુલ ગાંધીને લખેલા આમંત્રણ પત્રથી ખળભળાટ, કહ્યું તમને ફાયદો થશે. વિપક્ષને હારની કળ નથી વળી ત્યાં તેતાલીસ ઉમેદવારોએ પાલો બદલ્યો. જેનો ડર હતો એ જ થઈ રહ્યું છે. હવે ટેક જાયન્ટ એચપી કંપની છસો કર્મચારીઓની કરશે છટણી. રાજકોટમાં ફરી એકવાર ભાજપનો લેટર બોમ્બ, પોતાની જ પાર્ટી સરકાર પર ભ્રષ્ટાચારનો ગંભીર આરોપ. મોટું સરેન્ડર, એક કરોડથી વધુનું છે ઇનામ. ઇન્દ્રાવતી નેશનલ પાર્ક એરિયા કમિટીના એકતાલીસ નક્સલવાદીઓએ કર્યું આત્મસમર્પણ. કૃષ્ણની સોનાની દ્વારકા નગરી જલ્દી મળશે, પુરાતત્વ વિભાગની ટીમે આજથી શરૂ કર્યું કામ. બીએલઓના મોત બાદ સીએમના હસ્તક્ષેપ, શિક્ષણ બીએલઓ પરનો વધારાનો બોજ ઘટાડવાનો આદેશ. પંજાબના ખેડૂતો માટે મોટા સમાચાર, સીએમ ભગવંત માને કરી અનેક મોટી જાહેરાતો. નીતિશ કુમારે બિહારમાં રોજગાર આપવાનું વચન પૂરું કરવાની તૈયારીઓ શરૂ કરી દીધી. અયોધ્યા પછી હવે મથુરામાં શ્રી કૃષ્ણ જન્મભૂમિનો મુદ્દો ગરમી પકડશે. સુરતમાં સ્માર્ટ મીટરનો વિરોધ, ડીજીવીસીએલની કામગીરી સામે આમ આદમી પાર્ટીએ દેખાવો કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. મારા ભવિષ્યનો નિર્ણય બીસીસીઆઈ કરશે. દક્ષિણ આફ્રિકા સામે ટેસ્ટ સિરીઝમાં શરમજનક હાર બાદ ટીમ ઇન્ડિયાના હેડ કોચ ગૌતમ ગંભીર. ગુજરાત સરકારની નવી એડવાઇઝરી જારી, જન્મ મરણના દાખલામાં નામ સુધારવા માટે નવા નિયમોમાં મોટો ફેરફાર. મુંબઈમાં ભયંકર ઘટના, એકવીસ વર્ષની વિદ્યાર્થીને તેમના જન્મદિવસે મિત્રોએ જીવતી સળગાવી દીધી, ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. ભારતીય બેટ્સમેન આદર્શ સિંહે મચાવી તબાહી, ફટકારી તોફાની બેવડી સદી, ચોવીસ બોલમાં બનાવ્યા સો રન. પાટણમાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસ રેલી, એસપી કચેરી પર લાખોના હપ્તાનો આક્ષેપ કર્યો.
ગીર સોમનાથના ગીર ગઢડામાં સિંહણે બે વર્ષની બાળકીને ફાડી ખાતા વન વિભાગ દોડતું થયું. હાફિઝ સૈયદને છોડો, પાકિસ્તાનમાં છે દસ મિલિયન ડોલરનો આ આતંકવાદી, અમેરિકા પણ તેમને શોધે છે. કિસાન આંદોલનને પાંચ વર્ષ થયા, ખેડૂતો ફરી એકવાર વિરોધ કરવા મજબૂર, હવે શું છે માંગણીઓ? રાજકોટમાં સૌરાષ્ટ્રના સૌપ્રથમ આડત્રીસ માળના બિલ્ડિંગને મંજૂરી. દાહોદના ઝાલોદમાં ચૈતર વસાવાનો હુંકાર, કહ્યું અમારા જેવા એમએલએને દબાવવા માટે ખોટા કેસ કરવામાં આવે છે અને અમારે જેલ જવું પડે છે. છોટા ઉદેપુરની શાળામાં ફૂડ પોઈઝનિંગ, અચાનક જ અઢારથી વધુ બાળકોની તબિયત લથડી, ફૂડ વિભાગમાં દોડધામ. રાહુલ ગાંધીએ રાહ જોવાનું કહ્યું તો સોનિયા ગાંધીના શરણે થયા ડીકે શિવકુમાર, સિક્રેટ ડીલની યાદ અપાવી. ભાજપના ઉમેદવારોને જીતાડો અને તાત્કાલિક દસ લાખ રૂપિયા મેળવો, ભાજપના મંત્રી સંજય કુમારનો ગામના લોકોને વાયદો. ઇટલીમાં સાસી ચારસો વીસ જેવી ચોંકાવનારી ઘટના, મૃત માતાના પેન્શન માટે છપ્પન વર્ષનો ઢગ વર્ષો સુધી સ્ત્રી વેશમાં જીવ્યો. પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાનની જેલમાં કરાઈ હત્યા, અફઘાનિસ્તાને કર્યો સનસનાટીભર્યો દાવો. જ્યાં જ્યાં મહત્તમ પચાસ ટકા અનામત મર્યાદાનો ભંગ થયો ત્યાં ચૂંટણીના પરિણામો સુપ્રીમ કોર્ટના ચુકાદા પર નિર્ભર રહેશે. શિયાળાની ઋતુ માટે બદ્રીનાથ ધામના દરવાજા બંધ, હવે છ મહિના માટે નરસિંહ મંદિરમાં પૂજા કરવામાં આવશે. ધારાસભ્ય દર્શિતાબેન શાહની ગ્રાન્ટમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા વોર્ડ નંબર આઠમાં રિચાર્જ બોર્ડ બનાવાયું. અમેરિકામાં આયુર્વેદ દવા વેચવાના નામે અમદાવાદથી ચાલતા ફ્રોડનો ભાંડો ફૂટ્યો. ગુજરાતે બનાવ્યો માછલી ઉત્સવમાં નવો રેકોર્ડ, બન્યું દેશનું બીજું સૌથી મોટું ઉત્પાદન રાજ્ય. વડોદરામાં ખાનગી બિલ્ડરોને ફાયદો કરાવવા પાલિકાના આવાસના તૈયાર મકાનોનો ડ્રો કરતા નથી.